આમાં પણ સાઇઝ બધી મળી જશે, કલર ઓપ્શન બધા મળી જશે તમને. જે તમારા ડ્રેસને મેચિંગ હોય એ બધું મળી જશે.
Okay
આ મલ્ટી colour ચૂડો છે, આ બ્રાઇડલનો રેડ રેડનો ચૂડો છે.
okay
આમાં સો રૂપિયાથી લગાવીને પાંચસો સુધીની રેન્જ છે. પ્લાસ્ટિકવાળી બંગડીમાં જોડી છે. આમ બસોથી સ્ટાર્ટ થાય છે, બસોથી કરીને પાંચસોથી રેન્જમાં આ કડા મળી જશે.
ઓકે
પોલિશ બધી સારી ક્વોલિટીની આવશે, ખરાબ ખરાબ નહીં થાય.
ઓકે
આ ઓપનેબલ બેંગલ્સ છે, સાઇઝ આમાં પણ તમને બધી મળી જશે. પંદરસો સુધી રેન્જ છે. આમાં બધી અલગ અલગ ક્વોલિટીની વસ્તુઓ છે. રજવાડી પેટર્ન છે આમાં. આમાં કુંદનનું આખું વર્ક વર્ક આવે.
ઓકે.
હાથ પંજામાં બહુ વેરાયટી મળી જશે. આ જુઓ, હાથના પોછા છે આ.
સો હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલના એક નવા વિડીયોમાં. જો ઘરે લગ્ન હોય અને તમારે ઇમિટેશન જ્વેલરીની સારી પ્રોડક્ટ ખરીદી કરવી હોય, જેમ કે બ્રાન્ડેડ પ્રોડક્ટ, તો આજનો વિડીયો પ્લીઝ તમે એન્ડ સુધી જોતા રહેજો. આજે તમને એકદમ બ્રાન્ડેડ પ્રોડક્ટ બતાવવાના છીએ, જેમાં આજનો વિડીયો સ્પેશિયલી રહેવાનો છે લગ્નના ચૂડા. તમે જોઈ લો, આ ટાઈપની વેરાયટીઓ આવશે, બધી જ બ્રાન્ડેડ પ્રોડક્ટ રહેવાની છે. એ પણ તમે ખૂબ જ સસ્તા ભાવે હોલસેલમાં અને રિટેલમાં સિંગલ પીસ બી ખરીદી કરી શકો છો. એના પછી બેંગલ્સની વાત કરીએ તો તમને આ ટાઈપની બેંગલ્સ બી અહીંયા આજના વિડીયોમાં તમને બતાવવાના છીએ. આ બધા જ કલેક્શન આજના વિડીયોમાં બતાવીએ છીએ, તો તમે વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. પાછળથી તમને બીજી આ ટાઈપના જે એન્ટિક બેંગલ્સ આવે છે એ બી તમને મળી જશે. એન્ટિક પીસ પણ તમને આજના વિડીયોમાં જોવા મળવાના છે. આજે આપણે આવી ગયા છીએ મુંબઈ જ્વેલરી સ્ટુડિયો, જે આવેલા છે બોપલ એરિયામાં. એમનો નંબરની એડ્રેસ તમને ડિસ્પ્લે ઉપર આપીએ છીએ. અહીંયાથી તમે ઘરે બેઠા પણ આ દરેક પ્રોડક્ટ મંગાવી શકો છો. એના સિવાય આમનું નેકલેસનું બી કામકાજ છે. નેકલેસ, ઇયરિંગ્સ, આ ટાઈપની બ્રાન્ડેડ વસ્તુ પણ તમે અહીંયાથી ખરીદી કરી શકો છો. તો ચાલો આપણે શરૂઆત કરીએ છીએ વિડીયોની. અને અત્યારે આપણી જોડે છે અહીંયાના ઓનર ઇન્દ્રસિંહભાઈ. ઇન્દ્રસિંહભાઈ, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આપણી જોડે પહેલા પ્રોડક્ટમાં ટોટલ શું શું પ્રોડક્ટ મળી જશે?
આપણે ઇમિટેશન જ્વેલરીમાં બધા પ્રોડક્ટ મળી જશે. બ્રાઇડલ સેટ, ઇયરિંગ, નથ, બોર, ટીકા, નેકલેસ સેટ, ચોકર, બધી વેરાયટી મળી જશે. ચૂડાનું કલેક્શન પણ મળી જશે. એન્ટિકમાં બેંગલ્સ, કુંદનની બેંગલ્સ બધું તમને મળી જશે. તો હમણાં વિડીયોમાં તમને ચૂડાનું કલેક્શન બતાવીએ છીએ.
બરાબર, ઓકે. આજના વિડીયોમાં આપણે કઈ કઈ પ્રોડક્ટ બતાવીશું કોલ?
હવે આ જો
ચૂડાથી શરૂઆત કરશું ને?
હા, ચૂડાથી તમે બતાવી રેન્જ આખી. આ મલ્ટી કલરનો ચૂડો છે, કુંદન વર્ક અને મીનાકારી વર્કનો ચૂડો છે. આમાં પણ સાઈઝ બધી મળી જશે, કલર ઓપ્શન બધા મળી જશે તમને. જે તમારા ડ્રેસને મેચિંગ હોય એ બધું મળી જશે.
ઓકે, બરાબર.
આ લટકનવાળાને કુંદન અને મીનાકારીનું કામ છે.
હમ
આ પણ મેચિંગના હિસાબથી બનાવેલા છે. આમાં કલર ઓપ્શન બહુ બધા મળી જશે અલગ અલગ.
ઓકે ઓકે
આ બ્રાઇડલ ચૂડો છે, બ્રાઇડ માથે રેડ, વ્હાઇટ અને ગ્રીન કોન્સેપ્ટમાં છે. બ્રાઇડલમાં પણ હા, આ ફાઇવ હંડ્રેડથી લઈને બે હજાર ત્રણ હજાર સુધી હજી રેન્જ મળી જશે તમને.
ઓકે જેમ કે બ્રાઇડલમાં એવરેજ રેન્જ કેટલાથી કેટલા વચ્ચે હશે? ઓકે, હવે આમાંથી કોઈને કોઈ ચૂડો પસંદ આવે તો એને ઘરે બેઠા મંગાવવો હોય સિંગલ પીસ, તો એના માટે શું રહેશે પ્રોસેસ?
હા, ઓનલાઈન માટે અમારા નંબર તમને ડિસ્પ્લે પર આપી દઈએ છીએ, એના પર તમે કોન્ટેક્ટ કરજો કોન્ટેક્ટ કરજો.
Okay okay
WhatsApp પર પણ તમને ફોટા બધા મળી જશે.
ઓકે
હા, અને ફૂલ ડિલિવરી પણ થઈ જશે. એડવાન્સ પેમેન્ટ કરી દેજો, courier થઈ જશે તમારે.
okay ઓકે ચલો, હવે આગળ આપણે કયો ચૂડો બતાવીશું?
હવે આ રજવાડી ચૂડો છે અને ઢાલ ઉતાર ચૂડો કહેવાય.
ઓકે
હા, રજવાડી ચૂડામાં અહીંયાથી સાઈઝ નાની આવશે અને આગળથી એમ વધેરી સાઈઝ આવશે, મોટી સાઈઝ આવશે.
ઓકે,
હા, આમાં પણ બહુ બધી પેટર્ન અવેલેબલ છે. આ જોઈ લો તમે, આમાં કલર ઓપ્શન પણ બીજા મળી જશે. આ બ્રાઇડલના હિસાબથી અમે રેડ અને વ્હાઇટ કોન્સેપ્ટ રાખ્યું છે ડિસ્પ્લેમાં, પણ બીજા કલર પણ આમાં મળી જશે.
મળી જશે. Okay
હા, આ બધું જે છે આ બ્રાઇડલનું કલેક્શન છે. આ મલ્ટી colour ચૂડો છે, આ બ્રાઇડલનો રેડ રેડનો ચૂડો છે.
okay ઓકે
અને આમાં પછી પંજાબી ચૂડામાં અગર તમારે ઓપ્શન જોતા હોય તો એ પણ અવેલેબલ છે. રિવર શેડોનું કામ છે, મોતીનું કામ છે અને રેડ બેંગલ્સ. આમાં પણ ઘણી બધી વસ્તુઓ અવેલેબલ છે.
okay okay
આ સિલ્વરમાં પંજાબી ચૂડો છે.
ઓકે
હા, જે હમણાં બહુ ટ્રેન્ડમાં છે, ચાલે છે આમ.
બરાબર. જેમ કે ચૂડાની હું તમને એકવાર બધી રેન્જ બતાવી દઉં, આમાંથી તમને કોઈ બી પસંદ આવે તો સ્ક્રીનશોટ લઈ અને તમે અમને મોકલી શકો છો.
હા,
કલરની વેરાયટી, ડિઝાઇન તો તમને ઘણી બધી મળી જશે. બ્રાઇડલમાં બી ઘણી બધી વેરાયટી છે. ચલો, હવે આપણે કઈ પ્રોડક્ટ બતાવીશું?
હવે આમાં સિંગલ સિંગલ બેંગલ્સ તમે તમે જોતી હોય કલરના મેચિંગના હિસાબથી બે જોડી બંગડી યા ચારનો સેટ બંગડીનો, એ પણ અલગ અલગ પણ મળી જશે.
ઓકે,
આમાં પણ સાઈઝ બધી અવેલેબલ છે.
આમાં રેન્જ કઈ રહેશે?
આમાં સો રૂપિયાથી લગાવીને પાંચસો સુધીની રેન્જ છે પ્લાસ્ટિકવાળી બંગડીમાં.
ઓકે
આ મોતીની બંગડી છે, આમાં કલર ઓપ્શન રેડ ને વ્હાઈટ છે. આ ઘૂઘરુવાળી લટકનવાળી બંગડીઓ છે.
ઓકે હમ
આ આ હાથ આ બારાતના કડા છે, આમાં ડિઝાઇન આવે બારાતની આખી.
બરાબર.
આમાં પણ કલર ઓપ્શન બધા મળી જશે તમને.
આ બધા કલર ઓપ્શન છે.
હા,
ઓકે, આનું શું રેન્જ રહેશે એવરેજ કઈ છે?
આ ચારસો રૂપિયા જોડી છે. આમ બસોથી સ્ટાર્ટ થાય છે, બસોથી કરીને પાંચસોથી રેન્જમાં આ કડા મળી જશે.
ઓકે ઓકે, ચલો હવે નેક્સ્ટ.
આ લટકનવાળી બંગડીઓ છે, લટકન બંગડી.
ઓકે,
આ કોઈને એક્સ્ટ્રા ચૂડામાં એડ કરવી હોય યા બીજો કોઈ સાથે પહેરવી હોય તો પહેરી શકાય. આમાં પણ સાઈઝ અને કલર ઓપ્શન બધા મળી જશે તમને.
બરાબર બરાબર. જોઈ લો, આ બધા કલર છે. આમાં મલ્ટી કલર જુઓ તો મલ્ટી કલર બી મળી જશે.
યસ, ચલો નેક્સ્ટ.
આ એલિફન્ટ ડિઝાઇનની બંગડી છે, બૂર મટીરિયલ પર આવશે.
ઓકે,
આ ક્વોલિટી સારી છે, ઉપર એલિફન્ટનો વર્ક આવશે.
બરાબર. ઓકે
કલર ને સાઈઝ આમાં પણ મળી જશે તમને.
ઓકે, આમાં બી કલરનો સાઈઝ મળી જશે. જોઈ લો, આ બધા કલર છે એના. ચલો, હવે આપણો નેક્સ્ટ.
આ કુંદનની બંગડી છે, કુંદનને એક્રેલિકનું કામ છે આખું.
બરાબર
હા, આમાં પણ કલર રેન્જ, બીજી ઓપ્શન પણ છે આમાં. ડિસ્પ્લે પણ જોઈ લો, બીજા ઓપ્શન પણ મળી જશે તમને.
બરાબર. ચલો, હવે આપણો નેક્સ્ટ.
એન્ટિક બંગડીનું કલેક્શન બતાવીએ, જે અમારે યુનિક કલેક્શન નવું બનાવ્યું છે.
ઓકે,
આમાં જો પર્લનું કામ આવશે, રૂબીનું કામ આવશે અને એન્ટિક પોલિશ આવશે. અને એન્ટિકમાં હજારથી ચાલુ થાય, હજારથી કરીને બે હજાર ત્રણ હજાર સુધી રેન્જ આવે.
એન્ટિકમાં આપણે રેન્જ શું રહેશે આ બધામાં એવરેજ? ઓકે, જેમ કે આનું કહી દે.
હા, આ પર્લનું કામ કામ છે, જે ગોલ્ડમાં આવે એ તેની કોપી બનાવેલી છે આખી.
ઓકે, બરાબર.
રૂબીનું છે, મીનાકારી પણ છે આમાં, અને સાઇઝ પણ મળી જશે. અને આ ઓપનેબલ બેંગલ્સ છે.
ઓકે,
હા, એટલે સાઇઝનો ઇશ્યુ ના આવે આમાં.
બરાબર, એ બી બતાવી દો ખોલીને. ઓકે, બરાબર. ચલો, હવે નેક્સ્ટ બતાવો.
એક આ જો, આ કુંદનનું કામ છે આમાં, આખું મોતીનો વર્ક છે, એન્ટિક પોલિશ છે. પોલિશ બધી સારી ક્વોલિટીની આવશે, ખરાબ ખરાબ નહીં થાય.
ઓકે
આ ઓપનેબલ બેંગલ્સ છે અને સાઇઝ આમાં પણ તમને બધી મળી જશે.
ઓકે, આ બી ઓપનેબલ છે. બરાબર. એમાં બીજી ડિઝાઇન હોય તો બી બતાવજો.
હા, આ વાળું મીનાકારીનો કોન્સેપ્ટ છે મિન્ટમાં.
ઓકે okay,
આમાં maroon colour, pink colour, white colour, એ બધા કલર રેન્જ મળી જશે. આ એ ઓપનેબલ બેંગલ્સ છે, ક્વોલિટી પણ બહુ સરસ છે આમાં.
બરાબર. ઓકે ઓકે, બરાબર.
આ મીનાકારીમાં એલિફન્ટ ડિઝાઇનની નવી બેંગલ્સ બનાવી છે, જોઈ લો, બહુ ફાઇન વસ્તુ છે.
ઓકે,
સાઇઝ આમાં પણ મળી જશે તમને બધી. આ ઓપનેબલ જ છે.
બરાબર. હવે આ ડાયમંડ ડિઝાઇનમાં.
પોલકી કરું ચાલુ.
ઓકે
આ પોલકીનો કોન્સેપ્ટ છે. પોલકીમાં ઓક્સોડાઇઝ પોલિશમાં આવશે, નીચે ઓક્સોડાઇઝ પોલિશ આવશે, ઉપર ગોલ્ડન આવશે. આમ આખું પોલકીનું કામ છે, હાઈ ક્વોલિટીની બેંગલ્સ છે.
ઓકે, બરાબર
આમાં પણ તમને રેન્જ મળી જશે અને સાઇઝ પણ બધી અવેલેબલ છે. આ ઓપનેબલ છે, બહુ યુનિક વસ્તુ છે.
બરાબર.
આ એલિફન્ટ ડિઝાઇનના કડા છે, ગોલ્ડની કોપી છે, વન ગ્રામ પોલિશ આવશે આના ઉપર.
ઓકે ઓકે, બરાબર. આ સેટ રહેશે આખો?
ના, અલગ અલગ છે. આમ સેટ આમાં કરવો હોય તો સેટ પણ બની જશે.
ઓકે,
આ નવો કોન્સેપ્ટ છે, એમઓપીનું કામ છે, એન્ટિક વર્ક ને રૂબીનો કોન્સેપ્ટ છે.
બરાબર
હા, અહીંયા બ્રાન્ડની કોપી છે.
બરાબર. બ્રાન્ડેડ જો લોકોને જોઈતું હોય એ ઓછા ભાવમાં મળી જાય.
હા, બીજો બસ બતાવી બતાવી દો. આ એ મીનાકારી ને કુંદન કોન્સેપ્ટમાં સારી વસ્તુ બનાવેલી છે.
બરાબર.
જોઈ લો, આમાં પણ સાઈઝ રેન્જ બધી મળી જશે તમને.
ઓકે
ઓક્સોડાઇઝમાં કડાનું કલેક્શન છે. આ ઓપનેબલ આવે અહીંયાથી, તો સાઈઝ બધાને થઈ જાય. ઓક્સોડાઇઝને પર્લનું કામ છે.
ઓકે,
આ સિલ્વર કોટિંગ પર છે. આમાં નવી ડિઝાઇન બનાવી છે, પાછી કુંદન, મોતી ને ઓક્સોડાઇઝનું કામ છે. બહુ યુનિક વસ્તુ છે.
યસ,
આમાં પણ તમને ઘણી બધી ડિઝાઇનો જોવા મળી જશે.
હમ
હા, બહુ સારી પેટર્ન છે.
ઓકે
આના સિવાય પણ અમારા પાસે ચૂડાની બહુ બધી રેન્જ છે. આ તમને હું ડિસ્પ્લેમાં જે લગાવેલા છે બતાવી દઉં છું. આના સિવાય પણ બહુ વેરાયટી મળી જશે, તમે એકવાર આ નજર કરી લો.
ઓકે. આ ડિસ્પ્લેમાં લગાવેલા છે ચૂડા, તમે જોઈ લો. આમાંથી કોઈ બી તમને પસંદ આવે, બિંદાસ તમને વેરાયટીઓ તો બધી મળી જવાની છે. ઘણી બધી રેન્જ છે. ઓકે, ચલો હવે આના સિવાય આપણે શું બીજી પ્રોડક્ટ આપણે બતાવીશું?
હા, બીજી એન્ટિકમાં હજી થોડી બંગડીઓ બતાવી દઉં તમને. અમેરિકન ડાયમંડમાં, કુંદનમાં, આ જો આ પાછી કુંદનના બેંગલ્સ છે, પર્લ ને પાછી કુંદન, સારી ક્વોલિટીની આવે બધી વસ્તુ.
ઓકે,
આ ફોર્ટી પર્સન્ટ સિલ્વર મિક્સ આવે અને બહુ ટ્રેન્ડમાં છે હમણાં આ વસ્તુઓ.
બરાબર. ઓકે,
આ ઓપનેબલ આવે છે એટલે સાઇઝનો ઇસ્યુ આમાં નહીં આવે તમને.
બરાબર. આમાં શું રેન્જ રહેશે?
આમાં બે હજારથી ચાલુ થાય, હા, ચાર પાંચ હજાર સુધી બધી રેન્જ મળે.
ઓકે ઓકે,
અમેરિકન ડાયમંડમાં તમારે જોવી હોય તો બહુ ફાઇન ફાઇન વસ્તુઓ છે. આ ગજરા સ્ટાઇલમાં બંગડી છે, ગોખરું ટાઈપ.
બરાબર.
આ સિંગલ ડાયમંડની, આ ગોલ્ડની કોપી છે, બહુ સરસ છે, હમણાં બહુ ચાલે છે આ વાળી વસ્તુ.
ઓકે,
આ ચાર બંગડીનો સેટ છે. આ રેગ્યુલર પણ તમે પહેરી શકો, ચૂડા સાથે પણ મેચ કરી શકો છો. બહુ ફાઇન ક્વોલિટીની વસ્તુ છે આ.
બરાબર. ઓકે,
આના સિવાય આ ઘુંઘરૂ બેંગલ્સ છે, નવો કોન્સેપ્ટ છે કાંઈ.
બરાબર.
હા, આમાં પણ સાઇઝ રેન્જ બધી મળી જાય. આના મેચિંગના નેકલેસ પણ જોતા હોય તે પણ મળી જશે તમને. અને આના સ્ટાઇલ બ્રેસલેટ પણ છે આમાં.
ઓકે, હા,
બ્રેસલેટમાં પણ બધી સાઇઝ આવશે.
બરાબર.
હા, પાછી કુંદનમાં બ્રેસલેટ જોતા હોય તો પણ મળી જશે. આમાં પણ ઘણી બધી રેન્જ અવેલેબલ છે.
ઓકે
પર્લ ને પાછી કુંદનનું કામ છે. આ પણ બહુ સરસ વસ્તુ છે.
ઓકે
આ બિગ સાઇઝમાં કોકટેલ રિંગ છે, પાછી કુંદનનું આખું કામ છે આમાં.
ઓકે
આમાં પણ કલર રેન્જ ને હજી વેરાયટી પણ મળી જશે તમને.
હા,
આમાં નાની સાઇઝ જોતી હોય તો પણ અવેલેબલ છે.
ફિંગરિંગમાં આપણે કેટલાથી રેન્જ ચાલુ રહેશે?
ફિંગર રિંગમાં વન ફિફ્ટીથી સ્ટાર્ટ થાય છે.
ઓકે,
આ પંદરસો રૂપિયા રેન્જ છે. આમાં બધી અલગ અલગ ક્વોલિટીની વસ્તુઓ છે.
બરાબર.
આ પાછી કુંદનનું કામ છે. આમાં તમારે અમેરિકન ડાયમંડની વસ્તુ જોતી હોય તો પણ મળી જશે.
ઓકે, એ બી અહીંયા નીચે રાખીને બતાવી દો એટલે પ્રોપરલી દેખાઈ જાય આપણને.
બીજી અમેરિકન ડાયમંડમાં ફિંગર રિંગ છે.
ઓકે
અમેરિકન ડાયમંડમાં મોટી સાઇઝમાં રિંગ છે. આમાં કલર ઓપ્શન મલ્ટી કલર છે. આ રોઝ ગોલ્ડ સાથે મલ્ટી કલર છે. આ રોઝ ગોલ્ડ સાથે રૂબી કલર છે. આ યુનિક સાઇઝ બધી ઓપનેબલ છે, એડજસ્ટેબલ છે, બધી સાઇઝ બધાને થઈ જાય.
ઓકે, બરાબર.
આમાં એક આ જો, આ નવી વસ્તુ છે, આ યુનિક મલ્ટી કલરની ડાયમંડની રિંગ છે.
યસ, હા,
આમાં પણ કલર ઓપ્શન બધા મળી જશે તમને.
બરાબર
ગ્રીન, આખી સિલ્વર, આમાં રોઝ ગોલ્ડ પણ મળી જશે.
બરાબર.
એક આ જુઓ, આ પણ અમેરિકન ડાયમંડની સારી રિંગ છે. આમાં પોલિશ પણ અવેલેબલ છે. આ સિલ્વર પોલિશ, આ રોઝ ગોલ્ડ પોલિશ, આ બ્લેક પોલિશ.
ઓકે,
હા, આ રોઝ ગોલ્ડ પોલિશમાં કલ કલર સ્ટોનમાં રિંગ છે, જોઈ લો તમે. સાઇઝ બધી એડજસ્ટેબલ આવશે.
બરાબર બરાબર.
આ નાની સાઇઝમાં રિંગ્સ છે.
ઓકે,
કલર ઓપ્શન આમાં પણ બધા મળી જશે તમને.
બરાબર.
ડેલિકેટ રિંગમાં જોતું હોય તો આવી ટાઈપની પણ જોઈ શકો તમે.
હમ જેમ કે આની શું રેન્જ હશે કે એવરેજ કહીશું?
આમાં આ વન ફિફ્ટી.
One fifty.
હા, આમાં કલર ઓપ્શન હજી છે.
ઓકે,
યલો છે, ફિરોજી છે.
બરાબર.
આના સિવાય હું તમને નથનો ઓપ્શન બતાડું છું.
હા, એ બી બતાવી દો, નથી બી બતાવી દો.
આ જો, પાછી કુંદનની નથ છે. આમાં બ્રાઇડલ વેરમાં બહુ સારી ક્વોલિટીમાં છે.
ઓકે, બરાબર.
અલગ અલગ ડિઝાઇનમાં અવેલેબલ છે. જો, આવા ટાઈપમાં આવી હજી પણ બહુ બધી રેન્જ આમાં મળી જશે તમને.
ઓકે,
આના સિવાય શીશ પટ્ટી, શીશ પટ્ટીમાં હમણાં બહુ સારું કોન્સેપ્ટ બનાવ્યું છે, જોઈ લો.
હમ એ બી અહીંયા રાખી દો તો. ઓકે, આમાં શું રહેશે એવરેજ રેન્જ?
આ પાછી કુંદનની છે એટલે થોડી હાઈ રેન્જની છે. આમાં લો ક્વોલિટીમાં જોઈએ તો પણ મળી જશે. આ સારી ક્વોલિટીમાં છે એટલે આની રેન્જ હજારથી ચાલુ થાય.
ઓકે, ક્વોલિટી તમારે એકદમ બ્રાન્ડેડ રહેશે.
હા હા, ક્વોલિટી એકદમ સરસ રહેશે. આ માંગ ટીકામાં વેરાયટી છે. માંગ ટીકામાં નાની મોટી સાઈઝ બધી તમને મળી જશે.
ઓકે,
આમાં હજી પણ ઘણા બધા ઓપ્શન અવેલેબલ છે આમાં.
બરાબર.
ચાલો, હવે ઇન્દ્રભાઈ, આપણે શું બતાવીશું?
હા, માંગ ટીકામાં બોરલા સ્ટાઇલના માંગ ટીકા બતાવીએ તમને.
ઓકે.
રજવાડી સ્ટાઇલમાં આ માંગ ટીકાનો બોરલો અટેચ આવે.
ઓકે.
હા, રજવાડી પેટર્ન છે આમાં. આમાં કુંદનનું આખું વર્ક વર્ક આવે.
ઓકે.
હા, સારી ક્વોલિટીમાં છે આ.
બરાબર. પછી?
આના સિવાય પછી તમને હાથ પંજામાં બહુ વેરાયટી મળી જશે. આ જુઓ, હાથના પોછા છે, આ પાછી કુંદનમાં છે. આમાં એન્ટિક ગોલ્ડમાં પણ મળી જશે, ડાયમંડમાં પણ મળી જશે. આમાં જસ્ટ તમને સેમ્પલ બતાવું છું હવે.
ઓકે.
આના સિવાય આમાં ઘૂઘરી સ્ટાઇલનો હાથ પોંચો છે, બહુ સરસ નવો પેટર્ન છે આ. આ પણ તમે જોઈ લો.
બરાબર. હમ
પછી આના પછી એન્ટિકમાં ચોકર બનાવે છે, ગોલ્ડની કોપી, ડેલિકેટ ડિઝાઇનમાં, કુર્તી સાડી ઉપર મેચિંગ થાય આવા ટાઈપમાં ગોલ્ડની કોપી છે.
કે આમાં શું રેન્જ રહેશે એની એવરેજ કોઈ આઈડિયા હોય?
આમાં સાતસોથી કરીને પંદરસો સુધી રેન્જ છે અને સારી ક્વોલિટીમાં.
બરાબર.
આમાં ડિઝાઇનો બહુ બધી તમને દેખવા મળી જશે.
બરાબર.
હા, આમાં પચાસ ડિઝાઇન અવેલેબલ છે અલગ અલગ ડિઝાઇનમાં, તમે જોઈ શકો છો.
ઓકે.
શોપ પર આવો તો વોટ્સઅપ પર તમને જોતા હોય તો અમે ફોટા મોકલી દઈએ આમાં, અને ઓનલાઈન પણ તમે ઓર્ડર કરી શકો છો.
બરાબર.
અમારી ઓનલાઈન ઇન્સ્ટાગ્રામની આઈડી છે Mumbai jewellery studio fifty five, ત્યાં પણ તમે અમારી બહુ બધી ડિઝાઇનો જોઈ શકો છો અને વોટ્સઅપ પર અમે ફોટો મોકલી દઈએ તમને.
હા. ઓકે. બરાબર. આના સિવાય બી અહીંયા નેકલેસને લગતી ઘણી બધી વેરાયટી તમને જોવા મળી જશે, એ બી તમને બતાવી દઉં છું. ઇયરિંગ્સમાં બી ઘણી બધી વેરાયટી તમને જોવા મળશે, તો એ બી તમે બિંદાસ અહીંયાથી આવીને લઈ શકો છો. ઘેર બેઠા ઓર્ડર કરો તો ઓર્ડર બી કરી શકો છો. તો ચલો, thank you Indrabhai.
Thank you.